વિશ્વની સૌથી લોકશાહી માટે પૌરાણિક ધરતી સમગ્ર વિશ્વમાં લોકશાહીની જનક કહી શકાય એવી આ ભારત વર્ષની ભૂમિ પર લોકસભા બે હજાર ચોવીસ ના પવિત્ર અવસરે સમગ્ર ભારત વર્ષના જનજનના નેતા વિશ્વના સૌથી લોકપ્રિય નેતા દેશના આધ્યાત્મિક રાષ્ટ્રપુરુષ તપસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે જ્યારે સમગ્ર દેશની જનતા આશીર્વાદ આપવા ઉમટી પડી છે ત્યારે આજે ખેડા લોકસભામાં અમે પણ અમારા પરિવાર સાથે અમારા સ્થાનિક સિનિયર ધારાસભ્ય આદરણીય પંકજભાઈની સાથે તેઓના પરિવારજન સાથે આજે નડિયાદ ખાતે મતદાન કરવા ઉપસ્થિત થયા છે ત્યારે વિકસિત ભારતના સંકલ્પ સાથે છેલ્લા દસ વર્ષથી દેશમાં એક અને ટેસ્ટેડ સરકાર ચાલી છે ત્યારે આવનારા પચીસ વર્ષમાં ટ્વેન્ટી ફોર્ટી સેવનમાં ભારત પોતાનું સતાબ્દી પર્વ ઉજવે ત્યારે વિકસિત ભારતની હરોળમાં ઉભું રહે ભારત સિરમોર રાષ્ટ્ર બને એ માટે આપ સૌ મોટી સંખ્યામાં મતદાન કરો અમે પણ સૌ મતદાન કરીને આવ્યા છીએ અને આ યજ્ઞમાં આપ પણ સહકાર આપો એ સૌને વિનંતી કરું છું આપ જાણો છો કે આપણે ત્યાં ખેડા લોકસભામાં એક સમયે આ ખેડા કોંગ્રેસનો ગઢ કહેવાતી આ ભૂમિ પર છેલ્લા દસ વર્ષથી લોકસભાના સાંસદ તરીકે જ્યારે કામ કરીએ છીએ ત્યારે અને છેલ્લા પચીસ વર્ષથી પણ વધારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યારે આ ચૂંટણીમાં પણ મોટી સંખ્યામાં સૌ બહાર નીકળીને આશીર્વાદ આપવા જઈ રહ્યા છે ત્યારે અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે અત્યાર સુધીના તમામ રેકોર્ડ બ્રેક કરીને ખેડા લોકસભા સૌથી મોટી જંગી લીડ થી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ને આશીર્વાદ આપશે